હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ ગુજરાતીઓના ફેવરિટ અથાણાઓમાંનું એક અથાણું ગોળ કેરીનું અથાણું. તો એના માટે મેં 1 કિલો રાજાપુરી કેરીને ધોઈને આ રીતે કટકા કરી લીધા છે અને ફરી કટકાને પણ સરસ રીતે ધોઈને આ રીતે કોરા કપડામાં સૂકવી લીધા છે. કટકા સરસ રીતે કોરા થઈ જાય ત્યારબાદ એની આ રીતે છાલ ઉખેડી લેવાની છે. આખી કેરીની છાલ ઉખેડતા ફાવે નહીં એટલા માટે મેં એના કટકા કરી અને ધોઈને સૂકવ્યા હતા, જેથી કરીને આપણને છાલ ઉખેડતા અને કટકા કરતા ફાવે. તો આ રીતે છાલ અને ગોઠલીની નજીકનો જે કડક ભાગ છે એને કાઢી લેવાનો છે અને આ રીતે નાના નાના પીસ કરી અને એને એકદમ નાના નાના, એટલે કે ખાવામાં સરળતા રહે અને આપણને ગમે એ માપના આપણે નાના ટુકડા કરી લેવાના છે. તો આ રીતે મેં સરસ નાના નાના ટુકડા કરી લીધા છે. હવે આપણે એની અંદર મસાલો ભેળવી દઈએ. તો ખાટી કેરીની અંદર જેમ હળદર મીઠું ભેળવીએ ને એમ જ ભેળવવાનું છે, પરંતુ થોડું 5 ચમચી જેટલી હળદર અને 5 ચમચી જેટલું મીઠું અને એને સરસ રીતે હાથથી આ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે, જેથી હળદર અને મીઠું ગોળ કેરીના કટકામાં સરસ રીતે ભળી જાય. તો આ રીતે કટકાને ભેળવી અને એક રાત માટે એને ઢાંકીને મૂકી દેવાનું છે. બીજે દિવસે સવારે આ રીતે એમાંથી પાણી છૂટું પડી જશે એટલે પાણીનો ભાગ કાઢી, એટલે કે ઉપરથી નિતારી નિતારી અને આ કટકા છે એને આપણે એક પ્લાસ્ટિકમાં અથવા તો કોરા કપડાની અંદર આપણે છાંયે જ્યાં સરસ પવન આવે ત્યાં સૂકવી દેવાના છે 5થી 6 કલાક માટે. કટકા સુકાય ત્યાં સુધીમાં બોળો તૈયાર કરી લઈએ. તો એક વાટકો શીંગ તેલને ધીમું ગરમ કર્યું છે, એની સાથે 7થી 8 સૂકા મરચાં, 7થી 8 તજના ટુકડા અને 10થી 15 લવિંગને આ રીતે ઓછા ગરમ તેલમાં સાતળી લેવાના છે અને 5 મિનિટ માટે ધીમે ધીમે સતળાય એટલે હલાવતા હલાવતા આપણે એને શેકી લેવાના છે અને સરસ રીતે શેકાઈ જાય ત્યારબાદ એની અંદર ધાણાના 150 ગ્રામ કુરિયા નાખવાના છે. તમે 150 ગ્રામથી ઓછા 125 ગ્રામ કે 100 ગ્રામ નાખો તો પણ ચાલશે અને તો પણ અથાણું એટલું જ સરસ થશે. તો આ રીતે મેં અહીંયા લગભગ 150 ગ્રામ જેટલા ધાણાના કુરિયા લીધા છે અને એને આ રીતે ધીમા ગેસે જ, ગેસ ફૂલ રાખવાનો જ નથી, ધીમા ગેસે એને જરૂર જણાય ત્યારે આપણે ગેસ પણ બંધ કરી દેવાનો, જેથી ધાણાના કુરિયા છે એ બળી ન જાય. તો આ રીતે શેકી લેવાના છે અને ખાંડણી દસ્તામાં 7થી 8 લવિંગ અને એક તજનો ટુકડો નાખીને આ રીતે એને અધકચરો ભૂકો કરી અને એક ડીશમાં કાઢી લઈને એની સાથે અડધી ચમચી એલચીનો ભૂકો લઈ લઈએ. અને હવે અથાણું ભેળવવા માટે આપણે કેરીના કટકા જે સૂકવ્યા હતા એ સરસ રીતે સુકાઈ ગયા છે. એની સાથે અડધી ચમચી મીઠું અને 2 ચમચી હળદર નાખી દઈએ. મીઠું આપણે ઓછું લેવાનું છે. 4 ચમચી લાલ કાશ્મીરી મરચું એડ કરી દઈએ અને એની સાથે આપણે જે તજ લવિંગનો ભૂકો અને એલચીનો ભૂકો તૈયાર કર્યો છે એ એડ કરી દઈએ.
અને ધાણાના કુરિયા જે શેકી અને આપણે બોળો તૈયાર કર્યો છે એ પણ આપણે આની અંદર એડ કરી દેવાનો છે. અને બોળો છે એ સાવ ઠરી જાય પછી જ આપણે આની અંદર એડ કરીશું. તો આપણો બોળો એકદમ સરસ રીતે ઠંડો થઈ ગયો છે, તો આપણે એની અંદર એડ કરી દઈએ અને આ બધું મિક્સ કરવાનું છે. અને એની સાથે આપણે જે ગોળ છે એ મેં અહીંયા કોલ્હાપુરી 1 કિલો ગોળ લીધો છે. કેરી આપણી 1 કિલો હતી પણ કટકા થઈ ગયા એટલે ગોઠલાનો ભાગ ને છાલનો ભાગ નીકળી ગયો, એટલે લગભગ 700 ગ્રામ જેટલી કેરી છે. અને એની સાથે આપણે પૂરેપૂરો 1 કિલો ગોળ નાખવાનો છે અને એ પણ મેં મીઠા વગરનો એટલે કે જે કોલ્હાપુરી ગોળ આવે છે એ લીધો છે. અને આ રીતે આપણે એને સરસ રીતે પહેલાં તવીથાની મદદથી અને પછી સેજ ભળે એટલે હાથની મદદથી આ રીતે ચોળી ચોળી અને મિક્સ કરી દેવાનું છે. અને 2 દિવસ માટે આપણે ઢાંકીને મૂકી રાખવાનું છે એટલે સરસ થઈ જશે. તો વચ્ચે એક દિવસ પછી મેં હલાવી લીધું છે અને આ બીજે દિવસે આપણે જોઈએ તો ગોળ આપણો સરસ રીતે ઓગળી ગયો છે અને આપણું અથાણું છે એ સરસ તૈયાર થઈ ગયું છે. હજુ આપણે એક અઠવાડિયાની અંદર ગોળ કેરી છે એકદમ મસ્ત તૈયાર થઈ જશે.
અને ગોળકેરીના આ અથાણાને આપણે બહાર જ રાખવાનું છે, ફ્રીજમાં રાખવાની જરૂર નથી. તો મારી આ રીતથી તમે પણ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ખરેખર સરસ બનશે અથાણું અને ખાવાની પણ ખૂબ મજા પડી જશે.